માહિતી જોવાની છે, બરાબર? તમને કોઈ દેખાડે કે આ ભાઈ શું છે, આને આને કહેવાય શું? તો કે અગ્નિશામક બાટલો. અને જ્યારે પણ આગ લાગે છે, હમણાં હમણાં ઘણી બધી એવી ઘટના બને છે, તમે તો અજાણે છો પણ તમે જાણો જ છો અને જાણજો હો આવું બધું, કે જ્યારે આગ લાગે છે ત્યારે આગ લાગે છે ત્યારે આપણે આ બાટલાને કેવી રીતે ઉપયોગ કરીએ છીએ એ ખાસ આપણે આ જાણવાનું છે. થોડીક બીજી વાતો કરશું. પૂર આવ્યું હોય તો આપણે કેવી રીતે હેન્ડલિંગ કરવું, ભૂકંપ આવ્યો હોય તો કેવી રીતે હેન્ડલિંગ કરવું. હાલો, કોને ખબર છે કે ભૂકંપ આવ્યો હોય ને તમે એક રૂમમાં બેઠા છો તો તમે શું કરશો,
ચેકિંગ.
કઈ જગ્યાએ લેશો? ઓકે, પહેલા કામ આપણે કરશું, કોઈ ટેબલ હોય તો એની નીચે લઈ જશું. બીજું શું કરશું?
ખુલ્લી જગ્યાએ.
ચાલો બોલો ખુશબેન. હે, વેરી ગુડ. ચાલો તાલી પાડી દો. શું કરશું? તમે જે રૂમમાં છો એ રૂમમાં કોઈ એક ખૂણો લઈ લેવાનો છે. શું લઈ લેવાનો છે? ખૂણો. માની લો કે તમે એક રૂમમાં બેઠા છો તો એક ખૂણો આપણે આમ લઈ જવાનો. ચાલો, એવી રીતે વાવાઝોડું આવે છે ત્યારે આપણે કઈ કઈ તકેદારી રાખીએ છીએ?
ચેકિંગ છે તમારું બધું, ચેકિંગ ચેકિંગ અહીંયા.
હે, વાવાઝોડું આવે ત્યારે જોરથી બોલ. વાવાઝોડું આવે છે ત્યારે આપણે શું કરીએ છીએ?
ઘરમાં બેઠા રહી.
ઝંઝાવાત પવન હોય ખૂબ, તો.